rajkotની પ્રચલિત nidhi સ્કૂલમાં કેજીથી લઈ ધોરણ 12 સુધીના વિદ્યાર્થીઓ દ્વારા જન્માષ્ટમી પર્વના અનુસંધાને શાળામાં કાન ગોપી રાસોત્સવ, matkifod, મટકી ડેકોરેશન સહિત વિવિધ પ્રવૃત્તિઓ યોજાઈ હતી. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓનો અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. ભગવાન શ્રી કૃષ્ણના બાલ ગોપાલ સ્વરૂપને શાળામાં બિરાજમાન કરી આરતી અને થાળ બાદ કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. nidhi સ્કૂલના સંચાલક યશપાલસિંહ ચુડાસમાના નેતૃત્વમાં સમગ્ર કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓએ હર્ષોલ્લાસ સાથે કાર્યક્રમમાં ભાગ લીધો હતો.
Yashpalsinh Chudasama, Nidhi school managing trustee. આજરોજ મારી nidhi સ્કૂલના કેજીથી ધોરણ 12ના વિદ્યાર્થી ભાઈ બહેનો દ્વારા જન્માષ્ટમી પર્વ, જે આપણા સૌરાષ્ટ્રનું એક ધબકતું હૃદય કહેવાય કે સૌરાષ્ટ્રની અંદર ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે દ્વારિકામાં આવ્યા હતા અને એનો જન્મોત્સવ આગામી દિવસોમાં આવનાર છે, ત્યારે એની ઉજવણીના ભાગરૂપે આજે અમારી સ્કૂલની અંદર રાધાકિશન સ્પર્ધા, બાંસુરી ડેકોરેશન સ્પર્ધા, મટુકી ડેકોરેશન સ્પર્ધા રાખવામાં આવેલ છે. એમાં દરેક વિદ્યાર્થી ભાઈ બહેનોએ ઉત્સાહથી ભાગ લીધેલ છે. તેઓને જે વિદ્યાર્થીઓ સારી મટુકી, બાંસુરી અને રાધાકિશન બનીને આવ્યા છે તેઓને ફર્સ્ટ, સેકન્ડ અને થર્ડ રેન્ક દ્વારા સન્માનિત કરેલ છે અને તેમને ઇનામ દ્વારા સન્માનિત કરવામાં આવશે. તે ઉપરાંત વિદ્યાર્થી ભાઈ બહેનો દ્વારા matkifod સ્પર્ધાનું પણ આયોજન આજરોજ અમે કરવામાં આવેલ છે અને કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી આજે nidhi સ્કૂલના વિદ્યાર્થી ભાઈ બહેનો તેમજ સમગ્ર શિક્ષકગણે કરેલ છે. કેજીના વિદ્યાર્થી ભાઈ બહેનો રાધાકિશન સ્પર્ધામાં, ધોરણ 1થી 8ના વિદ્યાર્થી ભાઈ બહેનોએ બાંસુરી ડેકોરેશન, મટુકી ડેકોરેશનમાં તેમજ 9થી 12ના વિદ્યાર્થી ભાઈ બહેનો સાંસ્કૃતિક કાર્યક્રમ અને matkifod સ્પર્ધામાં ભાગ લીધેલ છે.
ગોહિલ વૈષ્ણવીબા રાજેન્દ્રસિંહ, આઠમા ધોરણમાં અભ્યાસ કરું છું. આજે સ્પર્ધામાં હું રાધા બની છું. અમારી સ્કૂલમાં કેજીથી 12 ધોરણના વિદ્યાર્થીઓએ સ્પર્ધામાં ભાગ લીધેલ છે. તે ઉપરાંત 1થી 8 ધોરણના વિદ્યાર્થીઓએ શ્રી કૃષ્ણ વિશે ડાન્સ કર્યો છે અને 9થી 12 ધોરણના વિદ્યાર્થીઓએ ગીત ગાયું છે. તે ઉપરાંત અમારી સ્કૂલમાં મટકી ડેકોરેશન, વાંસળી ડેકોરેશન પણની સ્પર્ધા રાખેલ છે. તે ઉપરાંત તેમાં નંબર પણ આપવામાં આવ્યો છે. રાધાજી બનવામાં તૈયારી તો ખૂબ કરી હતી, 2-3 દિવસથી તૈયારી કરી. અત્યારે આનંદ આવી રહ્યો છે.